મોટા સમાચારની વાત કરીએ તો રાજ્યના કાર્ડ ધારકો માટે આ સમાચાર છે ઈ કેવાયસી હવે નહીં કરાવવું હોય તો પણ તમને અનાજ મળશે સરકારની અન્ય યોજનાઓના લાભ મળવાના ચાલુ રહેશે પુરવઠા વિભાગે લોકોને અફવાથી ગેરમાર્ગે ન દોરાવા માટે અપીલ કરી છે એકત્રીસ ડિસેમ્બર બાદ રાતનો જથ્થો મળવાનું યથાવત રહેશે રાશનના નિયત જથ્થામાં કોઈ વધારો કે ઘટાડો નહીં કરવામાં આવશે એટલે કે રેશન કાર્ડ ધારકો માય રાશન એપ્લિકેશન ઈ કેવાયસી નથી પણ કરાવ્યું તો પણ રાશન ધારકોને રાશન મળશે ઓનલાઈન પર સંવાદદાતા હિતલ પારેખ જોડાઈ ચૂક્યા છે હિતલ જો ઈ કેવાયસી નથી કરાવ્યું તો પણ રાશન ધારકોને રાશન મળી શકશે વધુ જાણકારી જી ચોક્કસ એવું કહી શકાય કે રેશન કાર્ડમાં એ કેવાયસીની અનેક મુશ્કેલીઓ સર્જાતી હોય છે અને ક્યાંક ને ક્યાંક ઓનલાઈન કરવાનું હોવાના કારણે મુશ્કેલી સર્જાય છે એટલે લોકો હેરાન થઈ રહ્યા છે ત્યારે રાજ્ય સરકારે કેવાયસી ન કરાયું હોય ઈ કેવાયસી તો તેના માટે પણ જાગૃતિ ફેલાવવા માટે એક પત્ર કર્યો છે અને એમાં ખાસ કરીને જોવાયું છે કે તેમને ઈ કેવાયસી ન થયું હોય તો તેમની કોઈ સેવાઓ સીધી રીતે બંધ નહીં થાય એ પ્રકારની પણ સ્પષ્ટતા કરવામાં આવી છે એટલે કે જે રાશનનો જથ્થો તે લોકોને મળતો હશે એ પણ મળશે અને અન્ય જે લાભો છે એ લાભો પણ મળશે એટલે લોકોને સ્પષ્ટતા કરી છે કે આનાથી એ કેવાયસી ન થયું હોય તો કોઈએ ગભરાવવાની જરૂર નથી પણ સમયસર એ કેવાયસી કરાવી લે એ છે એ પ્રકારની વાત કરવામાં આવી છે